આજે મહાશિવરાત્રી પર્વ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત બાપોદ જકાતનાકા પાસે આવેલા હિરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ ભગવાન ભોળેનાથના દર્શન પૂજન કર્યા હતા. આજે મહાશિવરાત્રી પર્વ છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ, જૂના બાપોદ જકાતનાકા પાસે હીરાબાનગર આવેલ છે. અહીંયા વર્ષ 2016માં હિરેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી અહીં દરેક મહાશિવરાત્રિ, સોમવતી અમાસ, શ્રાવણ માસ સહિતના વર્ષ દરમિયાન ની શિવરાત્રિની પર્વે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ મહાશિવરાત્રિ પર્વે હિરેશ્વર યુવક મંડળના પ્રમુખ કરશનભાઈ રબારી, ભોજાભાઈ, વિક્રમભાઈ, દીપકભાઈ શર્મા, રાજુભાઈ પટેલ, કેશવ રાઠવા સહિતના આગેવાનો દ્વારા અહીંયા ભાંગ પ્રસાદી, ફળાહાર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ મંદિર પરિસરમાં રાત્રે ભજન તથા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું અને વહેલી સવારથી જ આસ્થાનું ઘોડાપૂર જોવા મળ્યું. અહીં શ્રદ્ધાળુઓએ ભગવાન ભોળેનાથની પૂજા દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આપણે હિરેશ્વર મહાદેવ આવેલું છે અને આપણા પ્રમુખ કરશનભાઈ છે, બધા વડીલો છે, દીપકભાઈ છે, રમેશભાઈ જાદવ છે, પછી લાલાભાઈ છે. અમુક આપણા મોટા મોટા માણસો દર વર્ષે શિવરાત્રીનો મહોત્સવ સારી રીતે ઉજવે છે. ભાંગ બનાવીએ, પ્રસાદી બનાવીએ, રાતે ભજન કીર્તન કરીએ છીએ અમે. આજે 2016થી આ મંદિર બન્યું ત્યાંથી અમે દર શિવરાત્રીએ પ્રસાદી, મહાપ્રસાદી અમે આપીએ છીએ.
સાંજે શું કાર્યક્રમ રહેશે?
સાંજે ભજન કીર્તનનો કાર્યક્રમ કરીએ છીએ રાત્રે.
આપનો પરિચય?
આપણો ગોસ્વામી ગણપતપુરી ભગવાનપુરી, રહેવાસી ખટંબા.
આ મંદિર આપણું હીરાબાનગર, બાપોદ જકાતનાકા, વાઘોડિયા રોડ પર આવેલું છે. અમે દર વર્ષે આ શિવરાત્રીનો પ્રોગ્રામ કરીએ છીએ. 2016થી આ મંદિર છે અને 2016થી અમે આ પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં સવારે ભાંગ અને બટાકાનું પ્રસાદ હોય છે અને સાંજે ભજન કીર્તન રાખીએ છીએ અને હર્ષો ઉલ્લાસથી આ અમે દર વર્ષે શિવરાત્રીનો મહા પ્રોગ્રામ કરીએ છીએ. મારું નામ દીપક શર્મા છે અને હું હીરાબાનગરનો રહેવાસી છું.